માલપુરમાં 'સનાતન હિન્દુ સંમેલન' યોજાયું. ડોક્ટર પ્રવીણ તોગડિયા હિન્દુ સમાજને એક થવા હાકલ કરી. અરવલ્લીના malpur ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ અને સ્થાપક ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાના મુખ્ય સ્થાને એક ભવ્ય સનાતન હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ હિન્દુ સમાજની તમામ જાતિઓને એક કરવા અને સમાજને સુસંગઠિત બનાવવાનો હતો. આ પ્રસંગે ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાએ ઉપસ્થિત સૌને સનાતન ધર્મના સંરક્ષણ અને પ્રગતિમાન બનાવવા માટે અપીલ કરી હતી. સંમેલનમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી માલાબેન રાવલ, ઉત્તર ગુજરાત પ્રાંત મહામંત્રી જયંતિભાઈ પટેલ, અમૃતજી ઠાકોર, સાબરકાંઠા જિલ્લા અધ્યક્ષ નારાયણભાઈ શર્મા, અરવલ્લી જિલ્લા અધ્યક્ષ રામભાઈ પટેલ અને મહામંત્રી કનુભાઈ પટેલ સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી સનાતન ધર્મને વધુ મજબૂત કરવા માટે ભારપૂર્વક અપીલ કરી હતી. સંમેલન પૂર્વે સમગ્ર દેશમાં અને વિદેશમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની હાક, ધાક અને શાખ ઊભી કરનાર ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા માલપુરના વિનાયકનગર સ્થિત સિદ્ધિવિનાયક મંદિરે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે ગણપતિ દાદાના દર્શન કર્યા હતા. મંદિર પરિસરમાં તેમનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. malpur તાલુકા પ્રમુખ મનીષભાઈ કોઠારી, પૂર્વ ધારાસભ્ય ભીખીબેન પરમાર, બ્રહ્મ સમાજ પ્રમુખ સીએમ પંડ્યા, વિનાયકનગર પ્રમુખ જગદીશભાઈ ત્રિવેદી, વેપારી મંડળના ભરતભાઈ મહેતા અને વસંતભાઈ શેઠ તેમજ પરિષદના સક્રિય સભ્યો અમરીશભાઈ પંડ્યા, દીપકભાઈ પટેલ, જયંતિભાઈ કારીગર, કેતનભાઈ સોની સહિતનાઓએ તેમને તલવાર, શાલ અને ખેસ અર્પણ કરી સન્માનિત કર્યા હતા. રિપોર્ટર જયપ્રકાશ જોશી, malpur.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીએ આ નવરાત્રમાં દેશભરમાં ઠેક ઠેકાણે શસ્ત્ર પૂજન અને કન્યા પૂજનના કાર્યક્રમો કરાવડાવ્યા. હવે દિવાળી આવી રહી છે. દિવાળીમાં અમાસને દિવસે સમુદ્ર મંથન પછી લક્ષ્મી દેવી પ્રગટ્યા, એટલે અમાસને દિવસે દરેક હિન્દુના ઘરમાં લક્ષ્મી પૂજન, અઠવાડિયા પહેલા ઘરની સફાઈ અને સફાઈમાં જૂના સારા કપડાં ગરીબોને વેચવા અને દિવાળી નિમિત્તે ઓછામાં ઓછા એક અથવા વધારે ગરીબ બાળકોને મીઠાઈ આપવી, આવા અમારા ચાર આગળના કાર્યક્રમો આખા દેશમાં થવાના છે. એને કારણે લાખો લોકોને જૂના કપડાં અને લાખો બાળકોને મીઠાઈ મળશે. ક્યાંક ફટાકડા આપવાનું કામ પણ કરીશું.